ઉભા રહો, પેલા ઉભા રહેજો. દેવા, તું જો આમ એટલે અમિત આવે એટલે તું જો છોડ નાખજે જીગાભાઈ. સો ગાધે હેડે. ઓકે, એક્શન. જો એમને જોઈને ડર, અમિતને જોઈને ડર દે લા દેવા.
Okay okay.
અમિતને જોઈને તું ડરવો જોઈએ યાર.
જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જિજ્ઞેશ કવિરાજના ઘણા બધા સોંગ તો સાંભળ્યા જ છે, પણ જિજ્ઞેશ કવિરાજનું જે નવું સોંગ આવ્યું હતું, મારા નોમનું સોનું સિંદૂર પૂરે છે, તેનું શૂટિંગ ટાઈમ હું તમને વિડીયો બતાવવાનો છું. એ હું તમને શૂટિંગનો વિડીયો બતાવવાનો છું. તમે પણ કહેશો, શું વાત છે, આવી રીતે શૂટિંગ થાય છે? શૂટિંગ કરવું પણ આસાન નથી. આપણે જે જિજ્ઞેશભાઈના સોંગ સાંભળીએ છીએ તે તેમને બનાવવામાં કેટલો ટાઈમ લાગે છે તમે આ શૂટિંગમાં જોઈ લો. અને તમે આ શૂટિંગનો વિડીયો જોયા બાદ તમે શું કહેવા માગો છો એ કમેન્ટમાં લખી દેજો. અને તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
દેવા, તું જો ઉભા રહો, પેલા ઉભા રહેજો. દેવા, તું જો આમ એટલે અમિત આવે એટલે તું જો છોડ નાખજે જીગાભાઈ. સો ગાધે હેડે. ઓકે, એક્શન. જો એમને જોઈને ડર, અમિતને જોઈને ડર દે લા દેવા.
Okay okay.
અમિતને જોઈને તું ડરવો જોઈએ યાર. રેડી? ચાલો. ઓકે, એક્શન. જો આવ્યો અમિત. જો જાઓ, ખુશ થાવ, ખુશ થાવ, ખુશ થાવ. હા, બસ હવે પેલા કોઈ દેવાન કહો કે રોટી આવી જો. બસ જાઓ, વાત કરતા કરતા દેવા તું જોઈ રાખ, જોઈ રાખ, જાઓ જાઓ જાઓ. દેવા, તું આ બાજુ એક લુકાલ, હવે લુકાલ, જા તું જા જા જા, એમના હાથે હાથે જા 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 જા, જય રાખ, જય રાખ, જય રાખ. અચાનક જીગાભાઈ તો વિચાર કઈ ઉભા રહીને વિચારો, કાટ પાછું લઈએ. જાઓ, ખુશ થાવ, ખુશ થાવ, ખુશ થાવ. હા, બસ હવે પેલા કોઈ દેવાન કહો કે રોટી આવી જો. બસ જાઓ, વાત કરતા કરતા દેવા તું જોઈ રાખ, જોઈ રાખ, જાઓ જાઓ જાઓ. દેવા, તું આ બાજુ એક લુકાલ, હવે લુકાલ, જા તું જા જા જા, એમના હાથે હાથે જા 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 જા, જય રાખ, જય રાખ, જય રાખ. અચાનક જીગાભાઈ તો વિચાર કઈ ઉભા રહીને વિચારો, કાટ પાછું લઈએ.